પહેલો તો આ રીતે.
નમસ્કાર, વિવાદમાં સંવાદનું મહાપ્લેટફોર્મ એટલે BIG DEBATE. સ્વાગત છે આપનું બિગ ડિબેટમાં. હું છું આપની સાથે સંધ્યા અને વાત કરીશું આજે ઈવીએમની. તો દેશભરમાં ચાલી રહી છે મશીનની માથાકૂટ. કેન્દ્રીય ચૂંટણી પંચની ટીમ ગાંધીનગરની મુલાકાતે છે, જ્યાં તેઓ રાજ્ય ચૂંટણી પંચના અધિકારીઓને માર્ગદર્શન આપશે. સાથે જ ચૂંટણીની કામગીરી સાથે જોડાયેલા અધિકારીઓને એક દિવસ માટે આઈટીની તાલીમ પણ અપાશે. ત્યારે ઈવીએમમાં ગડબડી કરવાને લઈ અને ડેપ્યુટી ડિરેક્ટર વીએન શુક્લાએ નિવેદન આપ્યું છે કે ઈવીએમમાં કોઈ પણ પ્રકારની ગડબડી શક્ય નથી અને કોઈ પણ પ્રકારનું ટેકનિકલ મેન્યુલેશન પણ શક્ય નથી. તો સાથે જ તેઓએ કહ્યું છે કે મધ્યપ્રદેશમાં બનેલી ઘટના માટે તપાસના આદેશ આપવામાં આવી ચૂક્યા છે. તો ઉલ્લેખનીય છે કે મધ્યપ્રદેશમાં જે ઘટના બની ત્યારબાદ આ વિવાદ વધુ વકર્યો છે. જોકે આ વિવાદ જ્યારથી યુપીના પરિણામો આવ્યા છે, ઉત્તર પ્રદેશની ચૂંટણી યોજાઈ અને તેના પરિણામો આવ્યા છે, ત્યારથી જ અનેક પક્ષો આનો વિરોધ કરી ચૂક્યા છે અને બેલેટથી ચૂંટણી કરાવવાની માંગ થઈ રહી છે.
जहां तक तकनीकी मुद्दा है, मैं केवल उसकी बात करना चाहूंगा। ईवीएम की जो तकनीकी है, टेक्नोलॉजी है, उस टेक्नोलॉजी में इस तरह की कोई संभावना नहीं है। कोई सेटिंग नहीं हो सकता, कोई रिगिंग नहीं हो सकता, कोई मैनिपुलेशन उसमें हो ही नहीं सकता। ये जो घटना हुई है मध्य प्रदेश की, जिसकी बात आप कर रही हैं, उस पर आयोग अपने अधिकारियों को वहां भेज चुका है। वहां से जो रिपोर्ट आएगी उसके बाद आयोग तय करेगा कि क्या करना है। किंतु टेक्नोलॉजी में सौ प्रतिशत इस तरह की कोई संभावना हो ही नहीं सकती।
તો ચૂંટણી પંચ અને ચૂંટણી અધિકારીનું કહેવું છે કે ઈવીએમમાં છેડછાડ શક્ય નથી, તો પછી મધ્યપ્રદેશમાં જે કિસ્સો સામે આવ્યો તે શું છે? મશીનની માથાકૂટ ચાલી રહી છે, કારણ કે ગુજરાતમાં પણ ઇલેક્શન આવી રહ્યું છે અને ગુજરાતમાં પણ આ જ માંગ હવે તેજ થઈ રહી છે. કોંગ્રેસ પણ માંગ કરી રહી છે, હાર્દિક પટેલ પણ માંગ કરી રહ્યો છે કે ઈવીએમ પર અમને વિશ્વાસ નથી, બેલેટથી થવી જોઈએ આ વખતે ચૂંટણી. ત્યારે આ અંગે જ ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે વડોદરાથી નેતા કોંગ્રેસ નરેન્દ્રભાઈ રાવત જોડાયા છે. નરેન્દ્રભાઈ, આપનું સ્વાગત છે. આ સાથે જ નેતા આપ જોડાયા છે રાજેન્દ્રસિંહ ગોહિલ. રાજેન્દ્રભાઈ, આપનું પણ સ્વાગત છે. નરેન્દ્રભાઈ, ઈવીએમ પર વિશ્વાસ ખરો?
સ્વાગત છે, નમસ્કાર.
જે રીતે હમણાં ચૂંટણી થયા પછી સમગ્ર ભારત દેશમાં ઈવીએમ પછી પ્રત્યે ખૂબ મોટી શંકાઓ ઉપજી છે. સામાન્ય રીતે તમે જે કહ્યું કે ચૂંટણી કમિશન દ્વારા એવો દાવો કરવામાં આવે છે કે ઈવીએમમાં છેડછાડ શક્ય નથી, આ માની પણ લઈએ, ન માનનારા પણ સામે એક મોટો પ્રશ્નાર્થ આવીને ઊભો છે કે મધ્યપ્રદેશમાં ભીંડ ખાતે જે બાય ઇલેક્શનની અંદર ચૂંટણી કમિશનર દ્વારા જે પ્રકારે ઈવીએમનું જે તપાસ કરતા જે માહિતી નીકળી કે એમને ચાર નંબર દબાવ્યો તો ભારતીય જનતા પાર્ટીની પરચી નીકળી, એ ચોંકાવનારી બાબત છે.
હમ હમ હમ
હવે એને તમે બીજા એંગલથી જુઓ કે એવું ભૂલથી થઈ ગયું, કેવી રીતે થાય, પણ વાસ્તવિકતા એ છે કે એ ઈવીએમમાં છેડછાડ થઈ અને એમાં જે પ્રકારે બટન દબાવ્યું એનાથી વિપરીત પાવતી નીકળી છે. એનો મતલબ ઈવીએમ સો ટકા શંકાસ્પદ છે એ સ્પષ્ટ જણાય છે. હવે આની ચર્ચા કરીને ઈવીએમના એક્સપર્ટ સાથે વાત કરીએ, ચૂંટણી કમિશન કે રાજકીય નેતાઓ સાથે ચર્ચા કરીએ તો અલગ અલગ મંતવ્યો આવે.
જી હમ
પરંતુ એક વસ્તુ એ છે કે લોકશાહીની અંદર જ્યારે ચૂંટણી પ્રક્રિયા ખૂબ મહત્વની હોય અને દેશનો નાગરિક જ્યારે એનો વોટ આપતો હોય અને એના કારણે આખા દેશનું નેતૃત્વ નક્કી થતું હોય, દેશની દિશા નક્કી થતી હોય અને એના માટે પણ જો શંકા ઉપજતી હોય તો ચોક્કસથી એ વાત કરું છે કે ઈવીએમની બાબતમાં આટલા મોટા પ્રશ્નો, લોકો સુપ્રીમ કોર્ટમાં બી ગયા છે, મોટા મોટા વ્યક્તિઓ વિરોધ નોંધાવ્યો છે, તો આ બાબતે ફેર વિચારણા કરવી સ્પષ્ટ છે.
હમ હા
ઈવીએમની જગ્યાએ પારદર્શિકતા હોય એ પ્રકારે ચૂંટણી વ્યવસ્થા ઊભી કરવી જોઈએ, કારણ કે વિશ્વના અન્ય દેશોમાં તમે જોઈ શકો છો કે જે મોડર્ન દેશો છે કે જેમાં ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનની બાબતમાં એ લોકોએ તદ્દન આ બાબતે નકારી કાઢેલ છે.
જી હમ
અને એમાં તમે બહુ સ્પષ્ટ એ છે કે અલગ અલગ દેશોમાં ઈવીએમ કેમ નથી એની અલગ અલગ વ્યાખ્યા આપી છે.
હમ હમ
તમે નેધરલેન્ડ એટલે આ મશીનો પેદા કરતો દેશ, તો નેધરલેન્ડમાં એવું કહે છે કે આમાં પારદર્શિકતા નથી એટલે અમે બંધ કરી દીધી.
હમ ઓકે.
આયર્લેન્ડમાં એકાવન મિલિયન ડોલર્સનો પાઉન્ડનો ખર્ચો કર્યા પછી અને ત્રણ વર્ષ રિસર્ચ કર્યું એના પછી એ નિર્ણય પર આવ્યો કે આમાં પારદર્શિકતા નથી.
હમ હા હા
અમેરિકા જેવો દેશ કે યુએસ અને કેલિફોર્નિયાની અંદર વીવીપેટ વીવીપીએટી એટલે જે પરચી ના નીકળે, કાગળ ના નીકળે એવા પ્રકારના મશીનો બેન છે.
હમ
ઇંગ્લેન્ડ અને ફ્રાન્સે તો આજ દિન સુધીમાં ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનનો ઉપયોગ જ નથી કર્યો. તો આ આ શું બતાવે છે?
જી જી
એનો મતલબ ભારત જેવો દેશ કે જે હજી ઇલેક્ટ્રોનિકની બાબતમાં કે આ પ્રકારની વૈજ્ઞાનિક દુનિયામાં હજી સૌપ્રથમ હરોળમાં નથી ઊભો, અને બે હજાર છ પછી ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન આપણા ત્યાં ખરીદાયા પણ નથી.
જી
એટલા બધા એક્સપર્ટ્સ પણ હમણાં એટલા બધા ઊભા થતા. આ ઘણા બધા પ્રશ્નાર્થો આપની સમક્ષ એ જોતા ચોક્કસ લાગે છે કે ભારતમાં લોકશાહીને જાળવી રાખવી હોય
નહીં, પરંતુ હવે તો વાત આવી રહી છે ને કે બે હજાર ઓગણીસ પહેલા મશીનો બદલવામાં આવશે, તે પણ વાત આવી રહી છે. આપણી સાથે ધનસુખભાઈ પણ જોડાઈ ગયા છે, નેતા ભાજપ. ધનસુખભાઈ, આપનું સ્વાગત છે. એ સમજમાં નથી આવતું અત્યારે કે યુપીના ઇલેક્શન પછી કે આખરે જે વિપક્ષો છે, અન્ય જે પાર્ટીઝ છે, તેમને ઈવીએમ થી પ્રોબ્લેમ છે કે પછી બીજેપી થી પ્રોબ્લેમ છે?
તો સૌ
ધનસુખભાઈ.
સાચી વાત છે તમારી કે જે રીતે દેશના હા જે રીતે દેશના હમણાં પાંચ રાજ્યોના પરિણામ આવ્યા પછી આ બધી પોલિટિકલ પાર્ટીઓ પોલિટિકલ પાર્ટીઓ ચર્ચા કરવા લાગ્યા છે કે ઈવીએમ છે કે નથી, ઈવીએમ જરૂરિયાત છે કે નહીં.
હમ
પણ હું એમ માનું છું કે ઈવીએમથી ચૂંટણી કરવી કે અન્ય રીતે એ ચૂંટણી પંચનો વિષય છે. ચૂંટણી જે રીતે કરવા માગે એમાં ભારતીય જનતા પાર્ટી ક્યાંય પીછેહઠ કરવા માંગતી નથી. પરંતુ મારે કોંગ્રેસના મિત્રોનો સવાલ કરવો છે કે જ્યારે બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણી હતી અને ત્યારે યુપીએની મનમોહનજી અને સોનિયા ગાંધીની જ સરકાર હતી અને એમાં જ નરેન્દ્રભાઈ મોદીને દેશની જનતાએ કમલને ભાજપને ખોબલે ખોબલે મત આપીને બસો બ્યાસી સીટો આપી છે, ત્યારે તો કોંગ્રેસની સરકાર હતી.
હમ હમ જી
એ એ એ ઉપરાંત દિલ્હીમાં પણ જ્યારે ચૂંટણી થઈ જનરલ ત્યારે આપ આપ જીત્યું, પંજાબમાં હમણાં કોંગ્રેસ જીત્યું, હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસ જીત્યું, જ્યાં હમણાં છેલ્લી ચૂંટણીઓ થઈ.
ધનસુખભાઈ ધનસુખભાઈ જીત કે હારનો પ્રશ્ન નથી. ધનસુખભાઈ, જીત કે હારનો પ્રશ્ન નથી.
પણ હવે ભાઈ નરેન્દ્રભાઈ તમે શાંતિ રાખો, એટલા માટે એટલા માટે મેં સાંભળ્યા તમને જવાબ, એટલે માટે હવે તમે કોંગ્રેસના મિત્રો સાંભળી લ્યો, દેશની જનતાએ ફેંકી દીધા છે એટલે ફેંકાયેલા લોકો આ સવાલ કરી રહ્યા છો, ફેંકાયેલા લોકો સવાલ કરી રહ્યા છો.
જ્યારે એનામાં શંકાઓ ઊભી ઉપજી છે. ધનસુખભાઈ, તમે જવાબ આપો. આ તમે આ ના, આ મધ્યપ્રદેશની વાત કરો તમે. વસ્તુ આ હું જવાબ આપવા માંગુ છું આપને
અને આ ઈવીએમ મશીનથી ચૂંટણી કરવી કે નહીં એ ચૂંટણી પંચનો વિષય છે.
સાહેબ. તમે ઈવીએમ ની વાત કરો, કોણે ફેંકી દીધા છે? અઢી વર્ષમાં અઢી વર્ષમાં આખો દેશ જીતી જવાની વાત ન કરો.
ચૂંટણી પંચ જે ઈચ્છે રીતે તૈયાર છે ભાજપ. આજે દેશમાં એકસઠ ટકા લોકો, એકસઠ ટકા પ્રદેશમાં ભાજપનું કમલનું રાજ છે.
તમે શાસનમાં આવ્યા હજી અઢી વર્ષ જ થયા છે, એટલે એ મોટી વાત કરવાની નથી. તમે પહેલા ઈવીએમ મશીનની વાત કરો કે જ્યારે આપણે નિષ્પક્ષ ચર્ચા કરવા બેઠા છીએ.
નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશની જનતા એમને સ્વીકાર્યા છે.
જી
આવડી મોટી કોંગ્રેસ પાર્ટી, આવડી મોટી કોંગ્રેસ પાર્ટી આજે દેશમાં નવ ટકા વિસ્તારમાં રહી છે.
સાહેબ, તમારા જ નેતા સુબ્રમણ્યમ સ્વામીએ તમારા નેતા સુબ્રમણ્યમ સ્વામીએ પણ આના પ્રશ્નો ઉભા કરેલા છે.
એટલે આ પ્રશ્નો આપ કરી રહ્યા છો.
આ પ્રશ્ન વ્યાપક બન્યો છે.
ચૂંટણી હારવાને કારણે, ચૂંટણી હારવાને કારણે તમે આવા પ્રશ્નો ઊભા કરી રહ્યા છો.
કોંગ્રેસ અને ભાજપ જીતે છે, પ્રજા શું વિચારે છે એની ચિંતા છોડો તમે.
જી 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 એક એકબીજા ઉપર હારનો ટોપલો, હારના દોષનો ટોપલો ઢોળવામાં આવી રહ્યો છે.
ત્યારે વિચારો, તમારા તમારા શાસનમાં, યુપીએના
જી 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 ધનસુખભાઈ, આપણી
પ્રશ્ન એ છે,
શાસનમાં વોટિંગ મશીન
સાથે આમ આદમી પાર્ટી તરફથી
પ્રશ્ન
વાપર્યા હતા.
રાજેન્દ્રભાઈ પણ જોડાયા છે, તેમને સવાલ
તેથી
ભાઈ ઈવીએમ ની વાત કરો ને.
કરીશું. રાજેન્દ્રભાઈ, કારણ કે અરવિંદ કેજરીવાલ પણ ઘણી વખત આ ચર્ચા કરી ચૂક્યા છે, આ સાથે જ ઇલેક્શન કમિશન પર પણ સવાલો ઉભા કરી ચૂક્યા છે કે આખરે ઈવીએમ પર વિશ્વાસ નથી, બેલેટથી ચૂંટણી થવી જોઈએ.
ઈવીએમ મશીનનો ઈવીએમ મશીનના ના સંદર્ભમાં આ તમને કોઈ અધિકાર નથી પૂછવાનો. તમારા શાસનમાં જ ઈવીએમ મશીનનો ઉપયોગ થયો હતો.
ત્યાં સુધી અરવિંદ કેજરીવાલે કીધું છે કે ઈવીએમ બોતેર કલાક સુધી અમને આપો, અમે ચકાસી લઈશું.
હા જી સંધ્યા, જેમ આપે શરૂઆત કરી એમ ફરીથી હું કહેવા માંગુ છું કે જેમ તમે કીધું કે લોકોને ઈવીએમમાં વિશ્વાસ રહ્યો નથી, તો હું હજુ એમાં ઉમેરીશ કે લોકોને માત્ર ઈવીએમ નહીં પણ ભાજપમાં પણ વિશ્વાસ રહ્યો નથી.
હમ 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 હમ
આ એમની ડ્યુબિયસ જે પોલિસી છે એ જાહેર થઈ ચૂકી છે. આની પહેલાં પણ એમના જ નેતા શ્રી જીવીએલ નરસિંહા રાવે વખતો વખત આ મુદ્દો ઉઠાવેલો છે. એમના કહેવાતા સલાહકાર શ્રી સુબ્રમણ્યમ સ્વામીએ પણ આ આની લડત કાયદાકીય લડત લડેલી છે. તો મારે ભાજપના મિત્રોને એ પૂછવું છે કે જીવીએલ નરસિંહ રાવ સાચા છે, સુબ્રમણ્યમ સ્વામી સાચા છે કે ઈવીએમની આ એમની જો પર્દાફાશ થયો છે?
તમારી ડિપોઝિટો ગઈ છે ભાઈ, પંજાબમાં ડિપોઝિટો ગઈ, ગોવામાં ડિપોઝિટો ગઈ, ગુજરાતમાં તમામ લોકસભા ઉપર ડિપોઝિટ ગઈ,
અને ધનસુખભાઈ, ચૂંટણીના પરિણામોની ચર્ચા પછી કરો.
બીજી વાત, જે અત્યાર સુધી E C I, Election Commission of India,
અને હવે દિલ્હીમાં જીત્યા પછી સવાલ કરો છો. અને તમે
નહીં,
જે
ક્યાં મોટા પુષ્પા?
ધનસુખભાઈ એવું કહી
ફેર અને
ભાજપ
રહ્યા છે કે
ફેર
ભાજપ સમગ્ર
જનતાને આપના ઉપર વિશ્વાસ
આ સભામાં
ફેર અને
નથી, આપની
દેશમાં આ ડાકણું
હા ફેર
વાત જ નથી આપવાની
ડિપોઝિટ પણ જપ્ત થઈ ગઈ.
અને ફિયરના ફેર અને ફિયરના જે દાવા છે
ધનસુખભાઈ. ધનસુખભાઈ, આ સભા નથી.
હા.
ઇલેક્શન કમિશનના, એ પણ આજ ઉઘાડા પડી રહ્યા છે.
આ આપ આપના મિત્રોને સવાલ છે મારો, દિલ્હીમાં જીત્યા ત્યારે ઈવીએમ બરોબર હતું, હવે પંજાબ ગોવામાં
એ એમનો એમના દાવા પ્રમાણે એ કહેતા હતા કે રીડ અને રાઇટ પોસિબલ નથી.
ઓકે.
આપ જોઈ શકો છો મધ્યપ્રદેશના ભીંડમાં જે રીતની ઈવીએમમાં ટેમ્પરિંગ થઈ છે, એના પરથી માત્ર પોલિટિકલ પાર્ટી નહીં પણ દેશના દરેક નાગરિકને મોટો આઘાત લાગેલો છે.
ડિપોઝિટ ગઈ છે, ડિપોઝિટ બચાવી નથી શકે આપના લોકો.
એ જ્યારે નરેન્દ્ર મોદીએ મોટા મોટા દાવા કર્યા હતા કે ઇલેક્શન તો એક મોટું મોટો પર્વ છે, એને પર્વને મનાવવો જોઈએ, હવે આ પર્વ પર મોટી શંકા થઈ છે ઈવીએમને લઈને.
હમ નહીં નહીં, પરંતુ અહીંયા યુપીમાં બીજેપી જીતી છે, દિલ્હીમાં દિલ્હીમાં નહીં, મારો સવાલ આપને પણ છે, દિલ્હીમાં જ્યારે આમ આદમી પાર્ટી હતી ત્યારે લોકોને લોકોને પણ આ સવાલ નહીં થયો?
એ પણ જ્યારે
શું ત્યારે ગડબડીનો કિસ્સો નહીં નહીં સામે આવ્યો હોય તો પછી?
દિલ્હીમાં જે રીતે આમ આદમી પાર્ટીને જનાધાર મળ્યો છે, આમ આદમી પાર્ટી એ સાચી લોકશાહીની પાર્ટી છે, એ લોકોની, લોકો માટે અને લોકો વડે લોકો વડે બનેલી પાર્ટી છે.
હમ
અને
એટલે જીતા ત્યારે
અચ્છા.
જે રીતની અમારી ત્યાં ગ્રાઉન્ડ લેવલની અમારી ટીમ, જે રીતના અમારા કામ,
ઈવીએમ બરોબર, ડિપોઝિટો ગઈ ગોવા, પંજાબમાં,
હમ
ઉત્તર પ્રદેશ, આવા બધામાં, તો ત્યાં ઈવીએમ બરોબર નથી તમે કેવા નીકળ્યા છો?
ઓગણપચાસ દિવસની અમારી સરકારના કામ, એ ચાહે મોહલ્લા ક્લિનિક હોય, એ ચાહે શિક્ષણમાં આઠ હજાર
જી,
તમારું પંજાબમાં અસ્તિત્વ જ નથી.
ક્લાસરૂમ હોય, વાઈફાઈ હોય, એના હિસાબે
એટલે ટૂંકમાં આપ કહો છો આપની જીત એ લોકો
ધનસુખભાઈ, તમે
અમે સડસઠ જીત
લોકો આપને ચૂંટીને લાવ્યા છે.
પંજાબમાં જીરો છો.
જે
થઈને આવ્યા છીએ.
જી ધનસુખભાઈ,
ચૂંટણી વચનો આપ્યા હતા એમાં
અમે ઈવીએમમાં
ધનસુખભાઈ, હા
એક પણ કામ દિલ્હીમાં નથી કર્યું.
ટેમ્પરિંગ કરીને આવ્યા નથી.
જી,
તમારા ધારાસભ્ય હમણાં કીધું, તમારા ધારાસભ્યએ કીધું,
હા જી ધનસુખભાઈ,
કયા ધારાસભ્યએ કીધું?
પંજાબમાં શું થયું ધનસુખભાઈ?
જે મિત્રો કોંગ્રેસ અને આપના મિત્રો વાત કરી રહ્યા છે એમાં મારો સવાલ છે,
પંજાબમાં તમારું શું થયું?
હા
એમાં મારો સવાલ છે, આજે પંજાબમાં જીત્યા એટલે આપ વાળા એમ કે છે કે કોંગ્રેસના અમારા મત કોંગ્રેસમાં વયા ગયા અને કોંગ્રેસના મિત્રો યુપીમાં હાર્યા, ગોવામાં હાર્યા, ઉત્તરાખંડમાં હાર્યા, એટલે ઈવીએમ બરોબર નથી.
પંજાબમાં કેમ નહીં જીત્યા ધનસુખભાઈ? ત્યાં કેમ મોદીનો જાદુ નહીં ચાલ્યો તમારો? ધનસુખભાઈ, તમારી એક જ સીટ આવી છે
બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણીમાં દેશની જનતાએ કમલને, ભાજપને, નરેન્દ્ર મોદીને મત આપ્યા એટલે ઈવીએમ નથી ખરાબ.
ભાઈ. એકની એક વાત નહીં, જ્યારે કે દેશમાં લોકશાહીમાં એ લોકો જીત્યા પછી બી માગણી કરે છે.
તો આ તમારે હવે જોવાનું છે કે પ્રજા તમારી સાથે નથી રહી. આ ભ્રષ્ટાચારીનો ભોરી કોંગ્રેસને ઉખેડીને ફેંકી દીધી
નહીં નરેન્દ્રભાઈ, જો પછી છે
ધનસુખભાઈ,
છે દેશની
અહીંયા સવાલ,
આપ પાર્ટી હોય, કોઈ પણ પાર્ટી
જનતાએ, અને ગુજરાતમાં પણ
ધનસુખભાઈ ધનસુખભાઈ
દિલ્હીમાં
ભાજપ ખીલવાનું
એક મિનિટ, મારો સવાલ
જીત્યા પછી પણ
છે. માન્ય
નરેન્દ્રભાઈને પણ છે.
ઈવીએમ
મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના
નરેન્દ્રભાઈ, આપ
મશીન ઉપર શંકા.
નેતૃત્વમાં કમળ ખીલવાનું છે, એટલે તમને બીક લાગી રહી છે.
પંજાબની વાત કરી રહ્યા છો, તો શું પંજાબમાં બીજેપી છેડછાડ ન કરી શકી હોત? આપ યુપીની વાત કરો છો તો પછી?
હું ધનસુખભાઈ જીતવાની બાબતનો જ રાગડો તાણ્યા કરે છે. હું એક જ કહું છું કે આપ દિલ્હીમાં જીત્યા પછી આજે પણ ઈવીએમ છોડીને વોટિંગની વાત કરવા માગે છે.
હા
અમે બી કહીએ છીએ કે તમે પંજાબમાં કર્યા પછી પણ જ્યારે ઈવીએમ પર શંકાના પ્રશ્નો ઊભા થયા હોય તો અમને કોઈ વાંધો નથી, we are ready to take.
હમ
પણ એમનું તો એક જ વાત કહેવું છે કે પેલા ડિપોઝિટ કરીને એની સાથે મતલબ નથી.
પણ અમારી પણ તૈયાર ચૂંટણી પંચનો વિષય છે ઈવીએમ રાખવા, કઈ રીતે ચૂંટણી કરવી એ ચૂંટણી નક્કી કર્યું છે, ચૂંટણી પંચે નક્કી કર્યું, ચૂંટણી પંચે કીધું છે સ્પષ્ટ કે ઈવીએમ માં કોઈ ખામી નથી, ત્યારે સ્વીકારો.
અત્યારે ઈવીએમ શંકાના દાયરામાં છે અને ઈવીએમનો એક ઓલ્ટરનેટિવ પણ છે કે તમે વીવીપીએટી મશીન હોય, વીવીપીએટી મશીન હોય જેમાં પાવતી એમાં પરચી નીકળે એ પ્રકારની ઇલેક્શનની વ્યવસ્થા હોય તો હજી પણ આખા ભારત દેશમાં વિશ્વસનીયતા ઊભી થઈ શકે તેમ છે. વીવીપીએટી મશીનમાં ટ્રેલની અંદર તમે જે વોટિંગ કર્યું છે એની પાવતી નીકળે, આ પ્રકારના મશીનો જો ચૂંટણી કમિશન કે કરાય તો એ પણ આપણે સ્વીકારી શકીએ તેમ છીએ.
તમારી વિશ્વસનીયતા કોંગ્રેસની ખતમ થઈ છે.
નરેન્દ્રભાઈ, આપ શું માનો છો? ગુજરાતમાં પણ ઇલેક્શન છે, આટલા બધા સવાલ કોંગ્રેસ ઊભા કરી ચૂકી છે, બસપા, સપા, આમ આદમી પાર્ટી, બધી જ પાર્ટી વિપક્ષો ઊભા કરી ચૂક્યા છે, ત્યારે ગુજરાતમાં ઇલેક્શન શાનાથી થવું જોઈએ?
એક વાત ચોક્કસ છે કે જે રીતે ઈવીએમની બાબતમાં આખા સમગ્ર દેશમાં હોબાળો થયો છે અને એમાં મધ્યપ્રદેશમાં ભીંડ ખાતેનો જે ઘટના છે એ ઘટના ચોંકાવનારી છે. હવે હું આપને એક ન્યુટ્રલ એક વાત કરવા માગું છું કે
હા,
હોબાળો ઊભો કરવામાં આવ્યો છે કોંગ્રેસ દ્વારા અને અન્ય પાર્ટી દ્વારા, એટલા માટે કે હારી ગયા છે.
ઈવીએમ મશીનોમાં સપોઝ અત્યારે દસ લાખ મશીનો ખરીદવાની વાત થઈ, બે હજાર છ પછી મશીનો નવા આવ્યા નથી, આ હોબાળો ઊભો કરવામાં આવ્યો, એનું સોલ્યુશન શું છે?
ઉત્તર પ્રદેશમાં ડિપોઝિટ ગઈ કોંગ્રેસની, સાત સીટો ઉપર આવી ગયા, સાત સીટો ઉપર.
લોકશાહીમાં ટ્રાન્સપરન્સી, પારદર્શકતા, ધનસુખભાઈ, પારદર્શકતા એ સૌથી મહત્વની બાબત છે. અને એના માટે હું એક મોટી વાત કરું છું કે જો water verified paper audit trail આવે, વીવીપીએટી, જો આ પ્રકારના મશીનો લેવામાં આવે જેમાં દેશનો નાગરિક
કોંગ્રેસ ઉત્તર પ્રદેશમાં ચારસો ત્રણ માંથી સાત સીટે આવી ગયા, આટલા પ્રશ્નો કરો છો. ઉત્તરાખંડમાં કોંગ્રેસનો સફાયો થઈ ગયો, આટલા પ્રશ્નો કરો છો. ડિપોઝિટ ગઈ
પણ ધનસુખભાઈ,
વોટિંગ કરવા જાય અને એ વોટિંગ
કોંગ્રેસ અને આપની ડિપોઝિટો ગઈ,
ટ્રાન્સપરન્સી હશે તો એમાં વાંધો શું છે?
કરે એની પાવતી
એટલા સવાલ ઉભા કરો છો.
બીજેપીને પણ વાંધો ન હોવો જોઈએ જો એ ટ્રાન્સપરન્સી
નીકળે, આ પ્રકારના
ભાજપ જીતી રહ્યું છે,
રાખવામાં
મશીનો હોય
કમળ
આવે તો.
તો શંકા ઓછી ઉદ્ભવી શકે,
જીતી રહ્યું છે, નરેન્દ્ર મોદીના નેતૃત્વને દેશે સ્વીકાર્યું છે, એટલે આ
ધનસુખભાઈ
પારદર્શકતા ઓછી થઈ શકે.
પ્રશ્નો કરી રહ્યા છો.
ફક્ત આક્ષેપબાજી કે યુપીની ચૂંટણી જીતવાથી તમે,
હા,
જી, એ પારદર્શિતા જરૂરી નથી?
ધનસુખભાઈ, જ્યારે લોકશાહીની અંદર પારદર્શકતાની વાત આવે,
હું બહુ સ્પષ્ટ માનું છું, તમે હારી ગયા છે, હાર પચાવતા શીખો, હાર પચાવતા શીખો. દેશની જનતાએ ફેંકી દીધા છે, દેશની જનતાનો વિશ્વાસ ગુમાવી દીધો છે કોંગ્રેસે.
તમારી હાર જીતનો રાગડો હવે બંધ કરો.
તમારા નેતાની વિશ્વસનીયતા નથી રહી, એટલા માટે આવા બહાના કરો છો.
હવે
નહીં નહીં, પરંતુ ધનસુખભાઈ ધનસુખભાઈ એ પરચી
અમે પંજાબમાં હાર્યા છે, સ્વીકારીએ છીએ,
ધનસુખભાઈ ધનસુખભાઈ
જો નીકળે અને એમાં દૂધનું
પણ અમે ત્યાં થોડી સીટો લડતા હતા.
અઢી વર્ષમાં અઢી વર્ષ જ થયા છે, હજી ઘણી મંજિલ કાપવાની બાકી છે.
દૂધ ને પાણી પાણી થતું હોય તો પછી એમાં બીજેપીને શું વાંધો હોઈ શકે? સવાલ મારો એ છે, વીવીપીએટી જે મશીન છે એ એ પરચી નીકળે તો પછી એ એ પ્રકારના મશીન હોવા જોઈએ.
લોકશાહીની અંદર જ્યારે પ્રશ્નો ઊભા થાય એ સમયે પારદર્શિકતા હોય,
જો ગુજરાતમાં ઇલેક્શન છે એ મશીનો પર રાખવામાં આવે તો કદાચ કોઈને વાંધો પણ નહીં હોય.
યસ, એ પ્રકારે ચૂંટણી યોજવી જોઈએ.
હું એમ માનું છું, ચૂંટણી કઈ રીતે કરવી ન કરવી એ ચૂંટણી પંચનો વિષય છે અને ચૂંટણી પંચ સ્વતંત્ર છે, એમને જે ઈચ્છા પડે એમાં ભાજપ તૈયાર છે.
હા હા જી
પણ કોંગ્રેસ અને અન્ય મિત્રો જે રીતે આક્ષેપ કરી રહ્યા છે ચૂંટણી ઈવીએમ મશીન માટે, ત્યારે એમની સામે સવાલ છે કે
ના ના, ચૂંટણી પંચનો વિષય ના હોય ધનસુખભાઈ, આ લોકશાહી છે અને દરેકનો અધિકાર છે. દરેક પોલિટિકલ પાર્ટી
હમ
તમે ઈવીએમ ની વિશ્વસનીયતા નહીં, દેશની જનતાની વિશ્વસનીયતા કોંગ્રેસે ગુમાવી દીધી છે.
જો દરેક પોલિટિકલ પાર્ટી એનો પ્રશ્ન ઉઠાવતી હોય તો એની યથાર્થતા, એની ચોક્કસતા નક્કી કરવી પડે.
નહીં, રાજેન્દ્રભાઈ પણ આપને મનસુખ ધનસુખભાઈ, રાજેન્દ્રભાઈ પણ આપને સવાલ કરવા ઈચ્છી રહ્યા છે.
અને હવે ગુજરાતની ચૂંટણી જ્યારે આવી રહી છે ત્યારે
હા, પણ એ
જી રાજેન્દ્રભાઈ.
ગુજરાતમાં પણ
વોટિંગથી થાય
હા,
વીસ વર્ષથી
ધનસુખભાઈ,
ધનસુખભાઈને
સત્તાથી બહાર છો
એના માટે વોટિંગ
મારે
હા, એક મિનિટ
અને હજી પણ જીતવાની નથી,
જરૂરી છે.
નરેન્દ્રભાઈ,
વોટિંગ વગર કોઈ
એટલા માટે
રાજેન્દ્રભાઈનો સવાલ ધનસુખભાઈને.
ન થઈ શકે.
હા
ધનસુખભાઈને મારે જાણ
વોટિંગ માટેની
પ્રશ્નો કરી રહ્યા છો.
કરવી છે
વિશ્વસનીયતા.
હા
બાબત છે.
કે એમનો જે દાવો છે કે ઇલેક્શન કમિશન સ્વતંત્ર છે, તો ભાજપના રાજમાં અને મોદી સરકારના રાજમાં આજે કોઈ સ્વતંત્ર સંસ્થાઓ સ્વતંત્ર રહી નથી. એ ચાહે આરબીઆઈ હોય, એ ચાહે સીબીઆઈ હોય કે એ ચાહે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા હોય.
આજે લોકશાહી છે અને તમે ગમે બોલી રહ્યા છો, એ લોકશાહી અને સ્વતંત્રતાનો જ ભાગ છે.
મારે એમને કહેવું છે, આ કોઈ દાવા અરવિંદ કેજરીવાલના નથી કે મનીષ સિસોદિયાના નથી.
તમારા નેતા તમારા નેતાએ પણ સર્જિકલ સ્ટ્રાઇક સામે પ્રશ્નાર્થ કર્યો હતો.
ઇલેક્શન કમિશનના રિપ્રેઝેન્ટેટિવે ભીંડ ખાતે પબ્લિક અને મીડિયાના મિત્રોની સમક્ષ આ રજૂ કરેલું છે, જેની અંદર કોઈ પણ બટન દબાવો ભાજપમાં જ વોટ જતો હતો.
આપના તમારા નેતાએ સર્જિકલ સ્ટ્રાઇક સામે પ્રશ્નાર્થ કર્યો હતો, એના પુરાવા માંગ્યા હતા. એ એટલા માટે છે કે આ લોકશાહી છે અને સ્વતંત્રતા છે.
અને ઇલેક્શન કમિશનનું એ ઇલેક્શન કમિશન ના સીઈઓએ જાહેરમાં ધમકી આપે છે કે મીડિયા કર્મચારી જો આને એક્સપોઝ કરશે તો જેલમાં જેલ ભેગા કરી દઈશું.
દેશમાં મોટી લોકશાહી છે ભારતમાં, એનો પુરાવો એ છે કે ગમે એ બોલી શકો છો. દેશના જવાનોએ સર્જિકલ સ્ટ્રાઇક કરી, એના પણ પુરાવા માંગો છો, એ સ્વતંત્રતા છે,
તો શું તમારા રાજમાં કોઈ સ્વતંત્ર છે? શું સીબીઆઈ સ્વતંત્ર છે? શું ઇલેક્શન કમિશન સ્વતંત્ર છે? શું આરબીઆઈ સ્વતંત્ર છે?
ધનસુખભાઈ,
સંપૂર્ણપણે સ્વતંત્ર છે.
તમારા કોઈ પણ ડિસિઝન એ અશોકા રોડ પરથી જ નક્કી થાય છે, અશોકા રોડ પરથી જ પ્રેસ નોટો જાય છે કે
ધનસુખભાઈ, ચૂંટણીનો પ્રચાર બંધ થઈ ગયો છે.
મારો સવાલ તમને છે, આપ પાર્ટી હોય કે કોંગ્રેસ પાર્ટી
ઇલેક્શન કમિશને શું કરવું છે.
હા,
કે અન્ય પાર્ટીઓ, સમગ્ર દેશની જનતા જે ઈચ્છે છે એ રીતે વર્તી શકે છે, બોલી શકે છે. દેશની જનતાની એક સ્વાતંત્ર્ય સેનાનીઓ તરીકે આર્મી મેનોએ પાકિસ્તાનમાં જઈને સર્જિકલ સ્ટ્રાઇક કરીને એના પુરાવા માંગ્યા હતા કોંગ્રેસ અને આપના
દેશની જન ધનસુખભાઈ, આ
તમે ખોટું
મિત્રોએ.
દેશની
આપણે ઈવીએમ ની વાત કરીએ.
દેશભક્તિ,
જનતાને અન્યાય
ધનસુખભાઈ, ઈવીએમ,
ખોટા દેશભક્તિના
કરવાની વાત નથી.
સ્વતંત્રતા છે,
ઇન્જેક્શનો આપવાનું બંધ કરી દો.
આ વાત પોલિટિકલ પાર્ટીની આવે છે
એ દેશની
તમારું આ જ કામ
કે
લોકશાહીનો મોટો
છે.
લોકોને જ્યારે રાજકીય
પુરાવો છે.
હિતોના વિકાસના કોઈ કાર્યો કર્યા નથી તમે, અને
પાર્ટીનો હક બને છે કે જો ચૂંટણી પારદર્શક રીતે
આ
આખરે
થતી ના હોય.
સ્વતંત્રતાની વાત કરે છે મિત્રો,
ખોટા.
ધનસુખભાઈ, સાંભળશો કે વાત જ કર્યા કરશો?
ત્યારે એનો જવાબ છે.
ધનસુખભાઈ, ભીંડ વાળો જે વિડીયો હતો એને આપ માનો છો કે નથી માનતા?
હવે ગુજરાતમાં ચૂંટણી આવી રહી છે, ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલવાનું છે.
સીધો સવાલ આ છે.
સંપૂર્ણપણે ચૂંટણી પણ જે ઈચ્છે મુજબ ચૂંટણી કરવા એમને છૂટ હોય છે, સ્વતંત્ર છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી જે સ્થિતિમાં છે એ સ્થિતિમાં લડવા માટે તૈયાર છે. આવે મેદાનમાં કોંગ્રેસ અને અન્ય મિત્રો, ડિપોઝિટ જવાની છે, જેમ ઉત્તર પ્રદેશ ઉત્તરાખંડમાં ગઈ, ગુજરાતમાં પણ ગઈ છે.
નહીં નહીં, પરંતુ જે ભીંડનો વિડીયો છે આપ માનો છો એમાં કોઈ છેડછાડ થઈ છે?
હવે તૈયાર છે લોકો, ભારતીય જનતા પાર્ટી સાથે લોકો છે, એટલા માટે એટલા માટે કોંગ્રેસ અને આપના મિત્રો કાગરોળ કરી રહ્યા છે. હિમાચલમાં કોંગ્રેસ જીત્યું હતું, બે હજાર ચૌદમાં પણ કોંગ્રેસની યુપીએની સરકાર નીચે જ સંસદની ચૂંટણી થઈ હતી, પણ હાર ભાળી ગયા છે, હારી ગયા છે, વિશ્વાસ ગુમાવ્યો છે, પ્રજાએ ફેંકી દીધા છે કોંગ્રેસને.
જી નરેન્દ્રભાઈ,
એટલા માટે આવા આવા બેબુનિયાદ રીતે હાર પચાવતા આવડતું નથી, એટલે લોકોને આ રીતે ગુમરાહ કરવાની પ્રયાસ કરી રહ્યા છે કોંગ્રેસના મિત્રો.
નરેન્દ્રભાઈ નરેન્દ્રભાઈ હાર નથી પચાવી શકતા? શું આ હાર નથી પચાવી શકતી આમ આદમી પાર્ટી અથવા કોંગ્રેસ, સમાજવાદી પાર્ટી, બસપા, જેના કારણે આ સવાલ ઉભા થયા છે? કારણ કે આ પાંચ રાજ્યોમાં ઇલેક્શન થયા ત્યારબાદ જ આ સવાલ ઉભા થયા છે, પહેલા શા માટે ન સવાલ ઉભા થયા?
સંધ્યા, હાર અને જીત એ એક સિક્કાની બે બાજુ છે.
હા.
હાર અને જીતની સાથે અને કોઈ લેવા દેવા નથી. જ્યાં સુધી ટ્રાન્સપરન્સીની વાત છે તો મારે ફક્ત એ જ કહેવું છે કે મધ્યપ્રદેશમાં યુઝ થયેલા ઈવીએમ મશીન ઉત્તર પ્રદેશથી લાવવામાં કેમ આવ્યા અને એ પણ કાનપુરમાંથી, જે જગ્યાએથી એકસઠ હજાર મતથી ભાજપના ઉમેદવાર જીતે છે.
હમ
એની સાથે સાથે એક કાયદાકીય પણ મારે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને કહેવું છે કે એ અરવિંદ કેજરીવાલને સલાહ ના આપે કે પંજાબના ચૂંટણીનું મનોમંથન કરે. ચૂંટણી પંચે એનું પોતાનું કાર્ય કાર્ય પર ધ્યાન રાખે. એને ખ્યાલ હોવો જોઈએ કે
સ્વાભાવિક ચૂંટણી પંચે સાચું કીધું છે.
કાયદાકીય રીતે ઇલેક્શન પતી ગયા પછી પિસ્તાલીસ દિવસ સુધી એ મશીન તમે યુઝ ના કરી શકો.
ડિપોઝિટે ગઈ, આપ પાર્ટીની ડિપોઝિટો ગઈ. સત્તામાં રાખનારા લોકોને જનતાએ જમીન ઉપર ફેંકી દીધા છે.
જે મશીન મધ્યપ્રદેશના બાય બાયપોલ ઇલેક્શન,
દિલ્હીમાં દિલ્હીમાં પણ હમણાં જે
જી જી ધનસુખભાઈ કઈ
એક સામાન્ય એક નાના
કોર્પોરેશનની ચૂંટણી આવે
કહી રહ્યા છે.
બાયપોલ
છે એમાં પણ
હા
ઇલેક્શન માટે અહીંયા લઈ આવ્યા છે,
ફેંકાઈ જવાના છો.
હા
તમારો અરીસો હવે જોઈ લો, ટોપીઓ
તો એ શંકા વધુ પેદા
જી,
પહેરીને
કરે છે કે જે
શંકા ઉપજાવે છે.
નીકળનારા લોકો
જી
યુપી, હા, કે જે જે રીતે
ટોપી તમને પહેરાવાના છે પ્રજા.
હા જી ધનસુખભાઈ, કાનપુરથી શા માટે લાવ્યા તો પછી મશીન?
યુપીની ચૂંટણી લડાઈ છે એ ટ્રાન્સપરન્ટ નથી.
દિલ્હીની પ્રજાએ હવે તમને જોઈ લીધા. સદંતર નિષ્ફળ લોકોની ડિપોઝિટ ગઈ છે, ફેંકાઈ ગયેલા લોકો છે.
ધનસુખભાઈને મારે કહેવું છે, નિષ્ફળ અમે નહીં, નિષ્ફળ તમે ગયા છે.
હવે સવાલ કરો બંધ કરો. દેશની જનતાએ તમને ઓળખી લીધા છે.
તમારા સાત સંસદ સભ્યો છે, એક પણ આવીને જાહેરમાં આવી એમસીડીનું ઇલેક્શન છે, જાહેરમાં આવીને એક પણ પ્રોમિસ બતાવે, એ એ ચાહે એમની સ્કિલ ઇન્ડિયા હોય કે એ ચાહે એમનું સ્વચ્છ ભારત હોય, તમારી જેમ ખોટા ઝાડુ લઈ કચરો ભેગો કરીને સ્વચ્છ ભારતના નામે અમે ક્યારેય વોટ માંગ્યા નથી.
એટલે તો પંજાબમાં પંજાબમાં ગોવામાં નીકળી ગયા છો, ડિપોઝિટ ગઈ. હવે તો ચૂંટણી લડવા આવશો ને? તમારી દિલ્હીની સરકારે દિલ્હીની સરકારે કીધેલામાંથી એક પણ કામ કર્યું નથી. વાતો કરવી, ખોટી વાતો કરવી.
એટલે ધનસુખભાઈને જણાવી દઈએ કે અમારે વિકાસના કાર્યો બતાવવાની જરૂર નથી, અમે કરેલા છે.
નરેન્દ્રભાઈ મોદીની સરકારે.
અને તમારે ખોટા
જી, ઓકે ઓકે હા
દેશભક્તિના ઇન્જેક્શનો આપી અને ચૂંટણી લડવાનું કામ એ અમારું કામ નથી.
જી જી ધનસુખભાઈ, પરંતુ આગામી સમયમાં હવે બીજેપીનું સ્ટેન્ડ શું હશે ઈવીએમને લઈને? જી, પરંતુ અંતમાં અંતમાં રાજેન્દ્રભાઈ, આપ શું માનો છો, ગુજરાતમાં ઇલેક્શન છે, કેવી રીતે થવું જોઈએ?
મારું તો સંધ્યા સ્પષ્ટપણે માનવું છે કે લોકશાહીનો લોકશાહી અથવા દેશની સૌ દુનિયાની સૌથી મોટી આર્થિક સત્તાવાળી અમેરિકા જો બેલેટ પેપર યુઝ કરતી હોય, નેધરલેન્ડ જે ઈવીએમ મશીન બનાવવાવાળી હોય, દેશ બેલેટ પેપરનો યુઝ કરતો હોય કે જાપાન હોય, એ પણ જો બેલેટ પેપરનો ઉપયોગ થતો હોય, તો મારે તો માત્ર એ જ કહેવું છે કે બેલેટ પેપરથી જ ચૂંટણી, માત્ર ગુજરાત નહીં પણ એમસીડીનું પણ ઇલેક્શન બેલેટ પેપરથી જ થાય.
બેલેટથી થવું જોઈએ. ઠીક છે, ચલો, આપણી પાસે સમયનો અભાવ છે.
અને ધનસુખભાઈને પણ તો ખબર પડી જશે કે લોકો કોની સાથે છે અને કોની સાથે નથી.
હા, સમયનો અભાવ છે માટે જી જી એક ટ્રાન્સપરન્સીની જરૂર છે, બેલેટથી આ ચૂંટણી થવી જોઈએ તેવી માંગ હવે અન્ય વિપક્ષો પણ, હવે જે વિપક્ષી પાર્ટીઝ છે તે પણ ઉઠાવી રહી છે. આપ સૌનો આભાર અમારી સાથે આ ચર્ચામાં જોડાવા બદલ. ધનસુખભાઈ, નરેન્દ્રભાઈ અને રાજેન્દ્રભાઈ, ચર્ચામાં જોડાવા બદલ આભાર. તો ગુજરાતમાં હવે ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે હવે આ માંગ વધુ તેજ બની રહી છે કે બેલેટથી જ ચૂંટણી થવી જોઈએ, કારણ કે ઈવીએમ પર હવે વિશ્વાસ નથી રહ્યો, ખાસ કરીને યુપીમાં જે રિઝલ્ટ આવ્યું ત્યારબાદ. બિગ ડિબેટમાં અત્યારે બસ આટલું જ, રજા આપશો. નમસ્કાર.